મિની ટ્રેકટર ટોટલ ઓજાર સાથે વ્યાજબી ભાવે સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. શોરૂમ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, ટ્રેક્ટરની સાથે ટ્રેલર છે, રોટાવેટર છે, પાંચિયા છે, રાપ છે, તમે જોઈ રહ્યા છો ફાંગા છે. ટોટલ વસ્તુ સાથે ટ્રેક્ટર આખું વેચવાનું છે. આખું શોરૂમ કન્ડિશનમાં સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર આખો સેટ વેચાઈ પણ જશે, તો વહેલી તકે તમે ટ્રેક્ટર ઓજારના માલિકનો કોન્ટેક કરો. હું તમને ટોટલ માહિતી આપી દઈશ. વિનોદભાઈનો તાત્કાલિક કોન્ટેક કરો. બાકી વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મહિન્દ્રા ટ્રેક્ટર છે અને સાથે ટોટલ ઓજાર આપવાના છે. રોટાવેટર, ટ્રેલર અને પાંચિયા છે, રાપ છે વગેરે વસ્તુ આપવાની છે, ફાંગા છે. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું તો વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો ટ્રેક્ટર છે, મહિન્દ્રા યુવો ટ્રેક્ટર છે. ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલું ટ્રેક્ટર, ઓરિજિનલ 100 પીસ આખું તમે જોઈ રહ્યા છો. શોરૂમ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. માત્ર 950 કલાક ચાલ્યું છે. શોરૂમ કન્ડિશન 100% 100%. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટર ઓજારના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. સેટ રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં વિનોદભાઈનો, કેમ કે સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર કંપનીના જ છે અને સાથે ઓજાર પણ આપવાના છે. તમે જોઈ જ રહ્યા છો, ઓજાર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં. પેલું છે ધરતી કંપનીનું ટ્રેલર, જોઈ શકો છો, સાવ નવું, કંપની કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેલર, ટાયર પણ એકદમ સારા, તળિયું ચોખ્ખું, ઓરિજિનલ કંપની કલરમાં ફોર વ્હીલ ટ્રેલર છે, તે પણ સાથે આપવાનું છે. એક શક્તિમાન કંપનીનું રોટાવેટર છે જે સાવ નવું જ છે, તમે જોઈ રહ્યા છો, તે પણ સાથે આપવાનું છે. સાથે પાંચિયા છે અને રાપ છે તે પણ આપવાના છે અને એક પલટી પ્લાવ ફાંગા છે તે પણ વેચવાના છે. ટોટલ ઓજાર સાથેની કિંમત 5,75,000. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે ટ્રેક્ટર ઓજાર લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર અને ઓજાર તાલુકો ગીર ગઢડા, જિલ્લો ગીર સોમનાથ જોવા મળશે. સેટ લેવાનો હોય તો વિનોદભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. વિનોદભાઈના 96241વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.